બોટાદમાં સતવારા સમાજ દ્વારા વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણ અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. બોટાદ શહેરમાં આવેલ નગરપાલિકાના નાનાજી દેશમુખ ટાઉન હોલ ખાતે બપોરના 4 કલાક આસપાસ સતવારા સમાજનો સાંસ્કૃતિક અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સતવારા સમાજના નામી અનામી આગેવાનો તેમજ પ્રમુખ સહિતના તેમજ આજુબાજુના ગામડાઓમાંથી સતવારા સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના વિધાનસભાના નાયબ દંડક જગદીશ મકવાણાની પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ સમાજના દીકરા દીકરીઓ જે સરકારી કર્મચારીઓ છે તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું છે. તેમજ સમાજના જે નાના બાળકો છે જેઓનો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો, જેથી તેનામાં રહેલી કલાને યોગ્ય પ્લેટફોર્મ મળી રહે. તેમજ સતવારા સમાજ ટ્રસ્ટની વાર્ષિક સાધારણ સભાનું પણ આયોજન હતું તેમ વિધાનસભાના નાયબ દંડક જગદીશ મકવાણાએ મીડિયાને જણાવ્યું હતું. રિપોર્ટર અક્ષય પરમાર, બોટાદ.
જગદીશભાઈ, બોટાદ સતવારા સમાજના સાંસ્કૃતિક કાર્યક્રમમાં આપે હાજરી આપી છે, શું કહેશો?
આજે આ બોટાદ શહેરનું એક નવું નજરાણું કે જે નાનાજી દેશમુખ હોલ ખાતે સતવારા સમાજ જ્ઞાતિ ટ્રસ્ટ બોટાદ દ્વારા એક ચતુર્વિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અભ્યાસ કરતા બાળકોને શિક્ષણ પ્રત્યે રુચિ કેળવાય અને વધારેમાં વધારે મહેનત કરે એવા શુભભાવથી એમને પ્રોત્સાહિત કરી અને ઇનામો આપવામાં આવ્યા છે. સાથે સાથે સમાજના જે દીકરા હોય કે દીકરી એ સરકારી નોકરીઓમાં ક્યાંય જોઈન્ટ થયા હોય તો એવા જે સરકારી કર્મચારીઓ છે એમનું પણ સન્માન કરવામાં આવ્યું છે. અને સમાજના જે નાના બાળ કલાકારો છે, બાળકો છે, એમનો વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન, એની સાથે સાથે સતવારા સમાજ જ્ઞાતિ ટ્રસ્ટની વાર્ષિક સાધારણ સભાનું, એટલે કે ચાર પ્રકારના એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન આજે.
વાસુ કદમસિંહભાઈ કણઝરિયા, સમસ્ત સતવારા સમાજ બોટાદના પ્રમુખ શ્રી.
નગરપાલિકા હોલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, શું કહેશો?
છેલ્લા 40 વર્ષથી સમગ્ર સમાજને દિશા અર્પવા માટે, સતત ને સતત પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણ સમારોહ, એક વર્ષ દરમિયાન જે કર્મચારીઓ સરકાર નિયુક્ત થયા છે તેનો સન્માન સમારોહ, વાર્ષિક સાધારણ સભા તેમજ સમાજના જુદા જુદા બાળકો દ્વારા, યુવાનો દ્વારા સાંસ્કૃતિક ક્ષેત્રે પ્રગતિ કરે એ માટે સમાજના જ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ એમ ચતુર્વિધ કાર્યક્રમનું આજરોજ આ આયોજન છે. જેમાં એક વિશિષ્ટતા પણ આજે છે કે સમગ્ર બોટાદ ગૌરવ લે, સતવારા સમાજ નહીં પણ સમગ્ર બોટાદને ગૌરવ લેવા જેવી વાત છે કે બોટાદની સતવારા સમાજની દીકરી અવનીબેન ચાવડા જે અંડર 15માં સૌરાષ્ટ્રની ટીમ.